બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદા. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજને. બોલો ચેહર માને, બોલો કાળકા માને, બોલો દેવજી બુવાને, બોલો વસ્તા બુવાને, બોલો સાહર બુવાને, બોલો રાજુ બુવાને. કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનું સતર. કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આબી વગાડી કેશિંપા મહાખરે. કેશિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કિસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કિસિંબાના ગોગા અમર ધબો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કિસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જડથી વાગે છે નોબતે નિશાન. કિસિંબાના ગોગા અમર તપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને. કિસિંબાના ગોગા અમર ધપો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. કિસિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કિસિંબાના ગોગા અમર ધબો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની બરાતી ઘણી. કિસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કિસિંબાના ગોગા. કિસિંબાના ગોગા અમર ધપો તમારી.
દેશો રે દેશ તારો ડંકો રે વાઘ, ભલી વગાડી ભરત ખંડ મોહાક. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા. કેસિંબાના ગોગા અમર તપો તમારે. કરુણા કુપાડું તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હર નિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના બારે બોલો, ચેહર માની બોલો, કાળકા માની બોલો, દેવજી ભુવાની બોલો, વસ્તા ભુવાની બોલો, સાહર ભુવાની બોલો, રાજુ અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માત સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભય નાસ્તિ સરસ્વી. જય ગજાનન જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ, શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો શરણે આ રીતે. બોલો શ્રી કેસિંબાના પારસમણી બોલો. ઓમ કેસિંબાના પારસમણી. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવ. ઓમ નમો ભગવતી વાસુદેવ. ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવ. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની જય.